નવાપુરાના જૂના બહુચરાજી માતાનું મંદિર એટલે અમદાવાદનું જૂનું અને પ્રખ્યાત માનું જગદંબાનું મંદિર. આપણે આજે વાત કરીશું માતાજીના અન્નકૂટની, એટલે કે માગશર સુદ બીજ, જે દિવસે વલ્લભ ભટ્ટને માતાજી અહીંયા પોતાનું સ્વરૂપ લઈ, એટલે વલ્લભ ભટ્ટનું સ્વરૂપ લઈને રસરોટલીની નાત જમાડી હતી. સૌ પ્રથમ અહીં સવારે 6:30 વાગે માતાજીની, જે દરરોજ 6:45 વાગે આરતી થાય છે, સવારે 6:30 વાગે આરતી થશે. ત્યારબાદ માતાજીની અન્નકૂટની બધી તૈયારીઓ ચાલુ થશે, એટલે અંદર જે માતાજી છે તેમને ગર્ભગૃહમાંથી બહાર લાવી અને ફરી શણગાર સજવામાં આવશે અને અંદરના ભાગમાં જે માતાજીના અન્નકૂટ છે ગોઠવવાનું ચાલુ થશે, ત્યારે આદ્યશક્તિ જગદંબા અંબાને અંદર બેસાડવામાં આવશે. ત્યાર અન્નકૂટ ગોઠવતા ગોઠવતા આશરે 12:30 પોણા વાગતા 1 વાગે માતાજીની ભવ્ય આરતી કરવામાં આવશે. તેની અંદર અનેક જાતની મીઠાઈઓ જે દૂધમાં લોટ બાંધીને વાપરવામાં આવે છે અને એ માતાજીની આજુબાજુ જે 64 ખંડ પૂરવામાં આવે છે, એની અંદર જે રોટલી, જે દીવડા સીવડા છે એ મૂકવામાં આવે છે. એની વચ્ચે માતાજીની ચારે તરફ પછી શાકભાજી છે, કઠોળ છે એ મૂકવામાં આવે છે. અને 1 વાગે આરતી થયા પછી માતાજીના ભાવિક જે ભક્તો છે તેના માટે દર્શન, જાહેર દર્શન ખુલ્લા મૂકવામાં આવે છે, જેમાં હજારો ભક્તો માતાજીના દર્શનનો લાભ લેતા હોય છે. અને અગત્યની વાત એવી છે કે એ દિવસે માતાજી જગદંબાને બાળા બહુચરને જમીન ઉપર બેસાડવામાં આવે છે, કારણ કે આ ભૂમિ પર વલ્લભ અને ધોળાનું સ્વરૂપ લઈ મા બહુચર વલ્લભ બન્યા હતા અને નરસિંહ દાદા ધોળા બન્યા હતા. તો તેઓની રસ રોટલીની નાત અહીં મેવાડા બ્રાહ્મણ જે હતા તેમની જમાડી હતી, તેથી માતાજીને જમીન ઉપર બેસાડવામાં આવે છે. આ ભૂમિને માએ પાવન કરેલી છે. પાછળ જે કુંડ છે તેમાં માતાજી જે છે શસ્ત્રનો ત્યાગ કરીને બેસી ગયા છે. એટલે વલ્લભ ભટ્ટે આનંદના ગરબાની 117મી લીટીમાં લખ્યું છે કે મા રાજનગરની જે ધામપુર નવીન મધ્યમાં આવી યાદ વિશ્રામ જાણે જગમધ્યમાં. તેવી જ રીતે વલ્લભ ભટ્ટના ભાઈ હતા ધોળા ભટ્ટ, તેમના સંતાન થઈ ગયા બીજી કે ત્રીજી પેઢી સુત હરગોવન. તેમણે પણ એક સરસ મજાની નવાપુરાની લાવણી લખી છે. નવાપુરામાં બાઈ વિરાજે બહુચર નામ ધરૈયાએ, કુરકુટ વાહન ખપ્પર હાથમાં ગિરીશ શ્વેત સે આયે. આવી રીતે માતાજીની જે આ પાવન ભૂમિ છે, જ્યાં માતાજી અનેક ભક્તોના મનની ઈચ્છાઓ પૂરી કરે છે. જય અંબે, જય બહુચર.